મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રીકૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen રેસિપીમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે જૂના સ્વીચ બોર્ડને નવું કઈ રીતે બનાવવું એની એટલી સરળ રીત બતાવવાની છું કે તમે જોતાં જ ખુશ થઈ જશો. જરાય મહેનત વિના સાવ સરળ રીતે જૂના સ્વિચ બોર્ડને નવું બનાવી શકશો. અને સાથે બીજી પણ એવી ટિપ્સ બતાવીશ કે જો તમે આ ટિપ્સ ખબર પડી જશે ને તો તમારા કામનો સમય 50% બચી જશે અને બધા કામ ઝડપથી તો થઈ જશે, પરંતુ સાથે સાથે કામ કરવામાં પણ મજા આવશે, જરાય કંટાળો પણ નહીં આવે. અને બીજું કે ફેંકી દેવાની વસ્તુનો આપણે રીયુઝ કઈ રીતે કરવો ને એ જોઈને પણ તમને ખૂબ જ મજા આવશે. તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, જેથી એકેય ઉપયોગી ટિપ્સ સ્કીપ ના થાય. તો મિત્રો, આપણે આ ટિપ્સ જોઈએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઈક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે ટિપ્સ જોઈએ. હવે આપણે દરરોજ રોટલી કરીએ છીએ અને જે લોઢી છે એ આપણે વાપરીએ છીએ આવી, પરંતુ જ્યારે પણ પહેલી રોટલી આપણે એની અંદર નાખીએ ને ત્યારે પહેલી રોટલી ઘણી વખત એવું બનતું હોય કે ચોંટી જતી હોય છે અને પછી એ ઉખડતી નથી અને પછી આપણને રોટલી કરવાનો એટલો કંટાળો આવે છે કે વાત જ પૂછોમાં. તો આપણે શું કરવાનું ખબર છે? પહેલાં તો જ્યારે પણ પહેલી રોટલી નાખીએ ને એ પહેલાં આપણી જે જૂની રોટલી પડેલી હોય ને એ રોટલીને એક વખત ઘસી લેવાની, જેથી એ જૂની રોટલીમાં રહેલું તેલ કે આપણે ઘી ચોપડેલી રોટલી હોય ને એ બધું લોઢી ઉપર આવી જાય છે અને જ્યારે પણ આપણે રોટલી નાખીએ ને ત્યારે એ ચોંટતી નથી અને સરળતાથી આ રીતે હલી શકે છે અને આપણી રોટલી છે એ ફૂલીને દડા જેવી બને છે. હવે આપણે અત્યારે દિવાળી આવી રહી છે અને એના પછીની આપણે ટિપ્સ જોઈ આવવાના છીએ કે દિવાળીની સાફ સફાઈ જ્યારે કરીએ ને ત્યારે આપણે જે ડબ્બા છે કે બીજા કોઈ વાસણ છે ને એની સાફ સફાઈ કરતી વખતે આપણે એને ઉટકીએ છીએ અને પછી લૂઈ લૂઈ અને સાફ કરીને આપણે મૂકીએ છીએ, એ કંઈ ડાઘ ન રહી જાય. પરંતુ આપણે એવી ટિપ્સ જોઈશું કે આ રીતે જો તમે ફોલો કરશો ને ટિપ્સને તો એમાં તમારે ડબ્બા કે કોઈ પણ વાસણને લૂવાની જરાય જરૂર નહીં પડે, એમનેમ જ લૂએલા હોય ને એવા વાસણ થઈ જશે. તો એના માટે આપણે એક વાટકીમાં ચણાનો લોટ લેવાનો છે, થોડું એવું પાણી નાખીશું અને એનું આપણે બેટર તૈયાર કરી લઈશું. એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એની અંદર આપણે થોડું એવું જે રેગ્યુલર આપણે વાસણ ઉટકીએ છીએ ને એ લિક્વિડ નાખવાનું છે. જો તમે વાસણ ઉટકવા માટે લિક્વિડનો યુઝ ના કરતા હોય તો જે વ્હાઈટ પાવડર આવે છે એ પણ નાખી શકો છો એની અંદર. અને જે કાંઈ પણ એ રીતે યુઝ ન કરતા હોય તો સાબુ હોય તો સાબુનું થોડું પાણી મિક્સ કરી અને એ પણ તમે એની અંદર નાખી શકો. મેં અત્યારે છે લીંબુનું લિક્વિડ બનાવેલું છે, હું ઘરે જ આ લિક્વિડ બનાવું છું અને આ લિક્વિડનો મેં વિડીયો છે એ આગળ જ અપલોડ કરેલો છે. એ લિક્વિડ કઈ રીતે બનાવવું ને એ તમારે જોવું હોય ને તો હું તમને એની લિંક લાસ્ટમાં આપી દઈશ, જ્યારે વિડીયો પૂરો થાય અને એન્ડમાં એની લિંક આપી દઈશ, તમે ત્યાંથી જ જોઈ શકશો. હવે અહીંયા છે એ ડબ્બાનું ઢાંકણું મેં લીધું છે અને એમાં થોડું એવું ડૂચો પલાળી અને આપણે એનેથી સાફ કરી લઈએ. હવે મિત્રો, મેં અત્યારે આ ચણાના લોટની અંદર લીંબુનું લિક્વિડ નાખેલું છે, બરાબર. હવે આ જો જરૂર પડે તો થોડું આપણે પાણી પણ નાખી દઈશું અને સાફ કરતા જઈશું. હવે આ આપણા ડબ્બા છે એ તો એ બહુ ચિકાસવાળા નથી હોતા, તો જો ચિકાસવાળા હોય તો તમારે લિક્વિડ કેવું નાખવાની જરૂર પડે છે. અને મારે અત્યારે તમને બંને રીતે બતાવવું હતું એટલા માટે મેં લિક્વિડ નાખી દીધું છે. હવે અહીંયા ઢાંકણને આપણે એકદમ સાફ પાણીથી ધોઈ લઈએ અને ચેક કરી લઈએ કે આપણું જે ઢાંકણ છે એ કેટલું સફાઈવાળું થયું છે. હવે મિત્રો, બીજું એક જણાવું હું તમને, આ ઢાંકણ છે એ તો બહુ ચિકાસવાળું નથી હોતું, તો એને કોઈ પ્રોબ્લેમ નથી આવતો. પરંતુ ખાસ તો આપણે વાસણ લુવાની ક્યારે જરૂર પડે છે ખબર છે? કે જ્યારે આપણે વાસણ આ રીતે સાફ કરી અને સૂકવીએ છીએ ને ત્યારે એના પાણીના ડોટ્સ છે ને એ રહી જતા હોય છે અને એના લીધે જ આપણે લુવાની જરૂર પડે છે. પરંતુ જો ચણાના લોટથી તમે ઉટકશો ને તો એ પાણીના ડોટ્સ પણ નહીં રહે અને એકદમ મસ્ત ક્લીન થઈ જશે. હવે આ ડબ્બો છે ને થોડો ચીકણો હતો, તો એ પણ હું તમને ઉટકીને બતાવું છું કે જો ચિકાસવાળા વાસણ હોય ને તો એ કેવા થાય છે, તો આપણે એને પણ એક વખત જોઈ લઈએ. હવે આ ડબ્બો સરસ રીતે સાફ કરી લીધો છે અને સાફ પાણીથી એને પણ જોઈ લઈએ અને ધોઈ લઈએ, તો એમાં પણ જરાય એટલે કે જરાય પાણીનું ટીપું નહીં રહે, પાણી એકદમ સરસ રીતે નીતરી જશે. તો જો પાણી નીતરી જાય તો આપણે લુવાની કોઈ ઝંઝટ નથી રહેતી અને વાસણ લુવા ના પડે તો એટલો આપણો સમય પણ બચી જાય છે. આ ટ્રીકનો ઉપયોગ તો છે ને અમે ઘણા વર્ષોથી કરીએ છીએ. હું સાવ નાની હતી ને ત્યારથી મારા મમ્મી આ જ રીતે વાસણ ઘસે છે જ્યારે સાફ સફાઈ કરીએ ત્યારે. હવે મિત્રો, એના પછીની ટિપ્સ જોઈએ તો એક ટબમાં આપણે સાફ પાણી લઈ લઈએ. હવે જ્યારે પડદા ધોવા હોય ને તો એમાંથી બહુ જ ધૂળ નીકળતી હોય, તો આપણે શું કરીશું કે પહેલાં સાફ પાણીની અંદર એને ધૂળ કાઢી લઈશું, જેથી આપણા પડદા છે ને એકદમ વ્યવસ્થિત અને સરસ રીતે ક્લીન થઈ જાય. તમે જુઓ, પડદાને સાફ પાણીમાં જ્યારે લીધું ને ત્યારે એનું પાણી સરસ ડોળું થઈ ગયું છે સાવ, અને એ ડોળ બધો નીકળી જાય. તો હવે ફરીથી આપણે સાફ પાણી લઈ લઈએ અને એની અંદર આપણે પાવડર નાખી દઈએ. જે પાવડર યુઝ કરતા હોય એ પાવડર લઈ લેવાનો અને પાવડરને ખાસ કરીને સરખી રીતે ઓગાળવાનો. એની જે કણકી હોય ને એ ઓગળેલી હશે ને તો આપણા પડદા હોય કે કોઈ પણ વધારે મેલા કપડાં હોય ને એ એકદમ સરસ રીતે અને ઝડપથી સાફ થાય છે, કારણ કે એ પાવડર ઓગળી અને પાણીમાં ભળી અને જે ઇફેક્ટ કરે છે ને એ વધુ સારી ઇફેક્ટ હોય છે. હવે સરસ રીતે ઓગાળી લીધો છે પાવડર અને એની અંદર આપણે પડદાને પલાળી લઈશું. પલાળી અને પછી 2થી 3 કલાક માટે એમનેમ રહેવા દઈશું. હવે 2થી 3 કલાક થઈ ગઈ છે અને ફરીથી આ પડદાને આપણે ધોઈ લઈએ. અને ધોવા માટે પણ સાવ સરળ, આમાં થોડું એવું પાવડર આપણે વધારે નાખી દેવાનો, જેથી પડદા ધોતી વખતે એની અંદર આપણે સાબુ લગાડવો ન પડે. સાબુ ન લગાડવો પડે તો એનાથી આપણો ટાઈમ પણ બચી જાય છે. થોડું એવું બ્રશ ઘસી લેવું. જે નીચેની સાઈડ હોય ત્યાં થોડા પડદા વધારે મેલા હોય એટલે ત્યાં આપણે થોડું બ્રશ ઘસી લેશું. આ રીતે આપણો સમય ખૂબ જ બચી જાય છે. આપણે પડદાને તો કાંઈ મશીનમાં નાખવાના ન હોય, હાથેથી જ ધોવા પડતા હોય છે એટલા માટે. હવે એના પછીની ટિપ્સ જોઈએ. હવે મિત્રો, આ છે ને લાલ મરચું નથી, તમને જોઈને તો એમ જ થતું હશે ને કે લાલ મરચું છે, પરંતુ ના, આ છે ને ટમેટાનો પાવડર છે. હું ઘણી બધી રેસીપીમાં ટમેટાનો પાવડર યુઝ કરું છું. અમુક સ્નેક્સ હોય કે પછી ચટપટું એવું કંઈ આપણે કોઈ પણ ચટપટી રસોઈ બનાવવી હોય ને એમાં હું ટમેટાનો પાવડરનો યુઝ કરું છું. તો આ ટમેટાના પાવડરની રેસીપી પણ મેં આપેલી છે, જો તમારે જોઈતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો કે આ ટમેટાનો પાવડર કઈ રીતે બનાવવો. હવે અહીંયા મેં કાગળની ટેપ લીધી છે. કાગળની ટેપ એટલે કે આપણે જે ફર્નિચર બનાવીએ છીએ જ્યારે, અને એ ફર્નિચરમાં જે સનમાઇકો લગાડવા માટે સુથાર યુઝ કરે છે ને એ જ ટેપ છે. તો આ ટેપ એની ઉપર આ રીતે ટમેટાનો પાવડર એમ લખી અને રાખી દેવાનું, કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે આપણે શું એની અંદર ભર્યું છે ને એ ભૂલાઈ જતું હોય છે. પછી આપણે ચાખી ચાખીને પણ ખબર નથી પડતી કે આ કઈ વસ્તુ છે કે શેનો પાવડર છે કે શેની ફાંકી છે. અને હવે બીજું કે આ પાવડરને છે ને જ્યારે પણ આપણે ભરીએ ને ત્યારે આ રીતે એકદમ દબાવી દબાવીને ભરવાનું, એ જરાય બગડવો ન જોઈએ. આપણે 12 મહિના એમાં ભેજ ન લાગે એનું ધ્યાન રાખવાનું છે. તો એના માટે આ રીતે દબાવીને જ્યારે ભરશું ને તો એમાં ભેજ નહીં લાગે, કારણ કે અંદર સુધી એકદમ સરસ રીતે ટાઈટ થઈ ગયું હોય છે, તો એ બગડશે પણ નહીં. તો આ રીતે દબાવી અને સરસ રીતે ભરી લીધું.
અને ત્યાર પછી એને આપણે પેક કરી અને રાખી દઈશું. હવે મિત્રો, એના પછીની ખૂબ જ સરસ એવી ટિપ્સ છે. હવે આ છે ને બધા પાસે આવા કોલ્ડ ડ્રિંક્સના બાટલા તો હોય જ છે, તો એનો આપણે રીયુઝ કરવાનો છે, આપણે ફેંકી નથી દેવાના. તો એનું શું કરશું ખબર છે કે અહીંયાથી આગળથી થોડો પાર્ટ છે ને એ કાઢી લઈશું અને કાપી લઈશું. કાતરથી કાપો, ચપ્પુથી કાપો, તમને જેની મદદથી ફાવે એનાથી આ રીતે કટ કરી લેવાનું છે. હવે આ રીતે કટ થઈ ગયા પછી જો કોઈ બોટલનું એનું મોઢું નાનું હોય ને તો કોઈ પણ વસ્તુ ભરવા માટે ખૂબ જ ઉપયોગી બને છે. આ રીતે આ મેં છે ને ડુંગળીનો પાવડર બનાવેલો છે અને આ ડુંગળીના પાવડરને પણ આ રીતે લેબલ મારી અને હું રાખી દેવાની છું, કારણ કે છે ને હું આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના પાવડર બનાવતી હોઉં છું અને ફાંકી બનાવતી હોઉં છું, તો મને ભૂલાઈ જતું હોય છે. તો ભૂલાઈ ન જાય ને એના માટે ખાસ ઉપયોગી ટિપ્સ છે, ખૂબ જ જરૂરી છે. જો તમારે પણ આવા પ્રોબ્લેમ થતા હોય ને કે ફાંકી કંઈ બનાવેલી હોય તો એને આ રીતે તમે લેબલ મારી દેજો, ખૂબ જ કામ આવશે. અને અહીંયા મેં છે ને અરડુસીની ફાંકી પણ બનાવેલી છે, તો અરડુસીની ફાંકી પણ ઘણી બધી જગ્યાએ કામ આવે છે. ક્યાં ખબર છે કે જ્યારે પણ આપણને થોડી એવી શરદી થઈ હોય કે કફ થયો હોય ને તો એ અરડુસી, તાવ આવતો હોય તો એ અરડુસીની ફાંકી થોડી એવી પી લઈને એટલે ખૂબ જ રાહત થઈ જાય છે. તો હું આવી ઘણી બધી ફાંકી બનાવીને રેડી રાખતી હોઉં છું. હવે આપણે છે ને એના પછીની ટિપ્સ જોઈશું કે આપણે આ સ્વિચ બોર્ડ છે ને બહુ જ ખરાબ થઈ ગયું છે. ઘરના સ્વિચ બોર્ડ અંદર હોય ને એ બહુ એટલા નથી ખરાબ થતા હોતા, પરંતુ જે ફળિયામાં સ્વિચ બોર્ડ હોય ને એ વધારે ખરાબ થઈ જતા હોય છે. તો આ મારું છે ને ફળિયાનું જ સ્વિચ બોર્ડ થાય, તમે જોઈ શકો છો કેટલું બધું ખરાબ થઈ ગયું છે. અને ખરાબ તો ઠીક છે, પણ એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આજે હું તમને એટલી સરસ ટિપ્સ બતાવવાની છું ને કે એનો કલર પણ એકદમ જેવો નવો હતો ને, આપણે નવું સ્વિચ બોર્ડ લીધું હોય એનો કલર હોય ને એવો જ કલર થઈ જશે અને એકદમ મસ્ત એવું સાફ થઈ જશે, અને એ પણ સાવ મહેનત વગર. હું તમને બતાવું તો પહેલાં તો અહીંયા છે ને આપણે એક થોડું એવું નાનું ભીનું કપડું લઈ અને કોઈ ધૂળ કચરો હોય ને એ સાફ કરી લઈશું. ત્યાર પછી જે પણ કોલગેટ આપણે યુઝ કરતા હોય ને, તમે જે વાપરતા હોય એ કોલગેટ થોડું એવી કપડામાં લઈ અને એ સ્વિચ બોર્ડ ઉપર રાખી દઈશું. હું છે ને તમને અહીંયા અત્યારે ઇન્સ્ટન્ટ જ બતાવું છું, એટલે બાકી તમે થોડી થોડી ટ્યુબ લઈ અને બધી જગ્યાએ ચોપડી અને 2થી 5 મિનિટ રાખી મૂકવાનું. 2થી 5 મિનિટ રાખી અને પછી આ રીતે ઘસો ને તો એકદમ મસ્ત એવું ક્લીન થઈ જશે. હું તમને અત્યારે ઇન્સ્ટન્ટ જ બતાવી રહી છું કે જો તમે લગાડશો ને તો વધારે ઇફેક્ટ પડશે, પરંતુ હું તમને જુઓ અહીંયા જરાય સ્કીપ કર્યા વિના બતાવીશ. અહીંયા એક વખત મેં લગાડી લીધું અને થોડું એવું ઘસીશ ને ત્યાં આ બોર્ડ છે ને એકદમ મસ્ત એવું ક્લીન થઈ જશે. જો જરૂર લાગે ને તો થોડી થોડી ટ્યુબ લેતું જવાનું અને સેજ ઘસતું જવાનું. તમે જુઓ તમારા જોત જોતામાં જ તમારી આંખોની સામે જ એકદમ મસ્ત ક્લીન થઈ જાય છે. હવે આ જે પ્લગ છે ને એમાં સરસ રીતે સાફ કરી દેવાનું, પરંતુ એક ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આ રીતના સ્વિચ બોર્ડ સાફ કરવા હોય ને તો મેઇન સ્વિચ છે ને પાવરની એ બંધ કરી દેવી, જેથી શોર્ટ સર્કિટ ના થાય. અને ત્યાર પછી જો એ પ્લગના જે પોઈન્ટ છે ને એની અંદર આ રીતનું કોઈ પણ કચરો જાય કે પછી એના ફીણ જાય ને, તો એને આ રીતના કોઈ પણ આપણે યુઝ નથી કરતા ને એવા બ્રશ વડે અંદરથી કાઢી લેવાનું, એકદમ સરસ રીતે ક્લીન થઈ જશે. અને એની અંદર પણ આ રીતે બ્રશથી ક્લીન કરી લેવાનું, તો એની અંદર પણ એકદમ સરસ સાફ થઈ જશે. પછી જે સ્વિચ છે ને એને ઉપરથી પકડી અને નીચેથી પકડી અને એકદમ ફટાફટ આ રીતે સાફ કરી લેવી. અને બે સ્વિચની વચ્ચેની જે જગ્યા હોય ને એને પણ આ રીતે ઘસી અને સાફ કરી લેશો ને એકદમ સરળતાથી. તમે જોઈ શકો છો મારું સ્વિચ બોર્ડ છે ને એ પહેલાં કેવું હતું અને અત્યારે કેવું થયું છે, એકદમ મસ્ત એવું ક્લીન થઈ ગયું છે. તો હવે આપણે ક્લીન થઈ ગયા પછી એને સરસ ભીના કપડેથી, ચોખ્ખા પાણીથી ધોયેલા કપડાથી એને સાફ કરી લઈશું. મિત્રો, તમને મારી આ ટિપ્સ કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે આ ટિપ્સ છે ને બહુ જ વધારેમાં વધારે ઉપયોગી છે કે જે જૂનું સ્વિચ બોર્ડ હોય ને એને પણ નવા જેવું ચમકાવી દે છે. તમે જોઈ શકો છો. અને આને ચોખ્ખા અને સારા કપડાથી સાફ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા મારું જે પેલું સ્વિચ બોર્ડ હતું એ કેવું છે અને અત્યારનું કેવું છે, જે કલર છે એ પણ નવા જેવો થઈ ગયો છે. તો મિત્રો, તમે મારા વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આ સ્વિચ બોર્ડ છે ને એ ખૂણે ખૂણેથી એકદમ મસ્ત એવું ક્લીન થઈ જાય છે. મિત્રો, તમને મારી આ ટિપ્સમાંથી સૌથી વધારે ટિપ્સ કઈ ગમી ને એ પણ મને કમેન્ટમાં કહેજો. અને તમે રેગ્યુલર યુઝમાં સૌથી વધારે કઈ ટિપ્સનો યુઝ કરો છો કે પછી તમે હવે કરવાનું સ્ટાર્ટ કરશો ને એમ પણ મને કમેન્ટમાં કહેજો. અને મિત્રો, જો તમને મારી ટિપ્સ થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઈક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. અને આવી જ નવી નવી ટિપ્સ અને રેસિપીઝ જોવા માટે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.